આઈસર 485 ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક આઈસર 485 ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર કુલદીપભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2008ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. હાલમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ મિત્રો રિઝનેબલ કિંમતમાં ટ્રેક્ટર તમને મળી જશે. ટાયરની વાત કરું તો મિત્રો ટાયર મિત્રો નવા નાખેલા છે ટ્રેક્ટરમાં. 80થી 90% જેવા કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર તમને જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ છે મિત્રો. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે. સ્લેપ સ્ટાર્ટ તમને એન્જિન જોવા મળશે ટ્રેક્ટરમાં અને સીટ છત્રી પણ એકદમ સારા કન્ડિશનમાં છે. વાયરિંગ બધું કમ્પ્લીટ જોવા મળશે અને ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર કુલદીપભાઈને વેચવાનું છે. કોઈ પણ પ્રકારનો મિત્રો એક રૂપિયાનો આ ખર્ચો ટ્રેક્ટરમાં જોવા નહીં મળે એવું ભાઈ કુલદીપભાઈનું કહેવાનું છે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં કુલદીપભાઈનો કોન્ટેક્ટ જરૂરથી કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું તો 2,35,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે કુકાવાવ વડિયા અને જિલ્લો અમરેલી અને ગામ છે મેઘાપીપલી. એટલે કે તમને આ ટ્રેક્ટર મેઘાપીપલી ગામે જોવા મળશે. બાકી કુલદીપભાઈનો સંપર્ક કરી આ ટ્રેક્ટર લઈ શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.